રસોડામાંથી સ્વસ્થ રહેવાની ટીપ્સ 30. વર્ણ કે સૂકી ઉધરસ માટે આદુ અને ગોળ. ગળામાં ખરાશ અથવા સૂકી ઉધરસની સ્થિતિમાં આદુને ગોળ અને ઘી સાથે ભેળવીને ખાઓ. ગોળ અને ઘીની જગ્યાએ મધનો પણ ઉપયોગ કરી શકાય છે. તમને રાહત મળશે. અસ્થમા માટે તુલસી અને વસા. અસ્થમા: 250 મિલી પાણીમાં 10 તુલસીના પાન સાથે વાસા, અરડૂસા અથવા વાસકનો ઉકાળો દર્દીઓને આપો. લગભગ 21 દિવસ સુધી સવારે આ ઉકાળો પીવાથી આરામ મળે છે. મંદાગ્નિ માટે મુનક્કા, માયરોબાલન અને ખાંડ. જો તમને ભૂખ ન લાગે તો કિસમિસ બીજ કાઢી માયરોબાલન અને ખાંડ સમાન પ્રમાણમાં પીસીને ચટણી બનાવો. 5થી 6 ગ્રામ એક ચમચીની માત્રામાં થોડું મધ ભેળવીને દિવસમાં બે વાર જમતા પહેલા ચાટવું. ઉધરસ માટે ડુંગળી. જો બાળકો કે વૃદ્ધોને કફની સાથે વધુ પડતો કફ થતો હોય તો એક ચમચી ડુંગળીના રસમાં સાકર કે ગોળ ભેળવીને ચાટવાથી દિવસમાં 3થી 4 વખત ખાંસીમાંથી તરત જ રાહત મળે છે. શરીરના દુખાવા માટે કપૂર અને સરસવનું તેલ. એક બોટલમાં 10 ગ્રામ કપૂર અને 200 ગ્રામ સરસવનું તેલ ભરીને તેને ચુસ્તપણે બંધ કરો અને બોટલને સૂર્યપ્રકાશમાં રાખો. જ્યારે બંને વસ્તુઓ એકસાથે મળીને એક જ રસમાં ભળી જાય તો આ તેલથી માલિશ કરવાથી ચેતાનો દુખાવો, કમર અને કમરનો દુખાવો અને સ્નાયુઓનો દુખાવો ઝડપથી મટે છે. ગળાના દુખાવા માટે લિકરિસ પાવડર. સોપારીના પાન સાથે લિકરિસ પાવડર ભેળવીને ખાવાથી ગળાની ખરાશ મટે છે અથવા સૂતી વખતે 1 ગ્રામ લિકરિસ પાવડર મોંમાં રાખી થોડીવાર ચાવો, પછી તેને મોઢામાં રાખો અને સૂઈ જાઓ. સવાર સુધીમાં ગળું સાફ થઈ જશે. ગળાના દુખાવા અને સોજામાં પણ રાહત મળે છે. ફાટેલા હાથ અને પગ માટે સરસવ અથવા ઓલિવ તેલ. નાભિમાં રોજ સરસવનું તેલ લગાવવાથી હોઠ ફાટતા નથી અને ફાટેલા હોઠ કોમળ અને સુંદર બને છે. તેમજ આંખોની ખંજવાળ અને શુષ્કતા દૂર થાય છે. શરદી, તાવ અને શ્વાસ સંબંધિત રોગો માટે તુલસી. તુલસીના 21 પાનને ચોખ્ખા મોર્ટાર અથવા મોર્ટારમાં, જેના પર મસાલો પીસ્યો ન હોય, ચટણીની જેમ પીસી લો અને તેમાંથી 10થી 30 ગ્રામ મીઠા દહીંમાં ભેળવીને દરરોજ સવારે ખાલી પેટ 3 મહિના સુધી ખાઓ. દહીં ખાટા ન હોવું જોઈએ. જો દહીં સ્વીકાર્ય ન હોય તો તેમાં 1-2 ચમચી મધ મિક્સ કરો. નાના બાળકોને અડધો ગ્રામ તુલસીની ચટણી મધમાં ભેળવીને આપો. ભૂલથી પણ દૂધ સાથે ન આપો.
સવારે ખાલી પેટ પર દવા લો. તમે અડધા કલાક પછી નાસ્તો કરી શકો છો. મોં અને ગળાની સમસ્યા માટે વરિયાળી અને ખાંડની કેન્ડી. જમ્યા પછી બંને વખત અડધી ચમચી વરિયાળી ચાવવાથી મોઢાના ઘણા રોગો મટે છે અને સૂકી ઉધરસ, કર્કશ અવાજ મટે છે, ગળામાં શુષ્કતા મટે છે અને અવાજ મધુર બને છે. સાંધાના દુખાવા માટે બથુઆનો રસ. દરરોજ 15 ગ્રામ તાજા બથુઆના પાનનો રસ પીવાથી સંધિવા મટે છે. આ રસમાં મીઠું, ખાંડ વગેરે ન નાખો. તેને દરરોજ સવારે ખાલી પેટ અથવા સાંજે 4 વાગ્યે લો. તેને લેતા પહેલા કે પછી 2 કલાક સુધી કંઈ પણ ન લો. 2થી 3 મહિના સુધી લો. વધુ ગુસ્સા માટે આમલા મુરબ્બા અને ગુલકંદ. જો તમને ખૂબ જ ગુસ્સો આવતો હોય તો રોજ સવારે એક ટુકડો આમળાનો જામ ખાઓ અને સાંજે એક ચમચી ગુલકંદ ખાઓ અને તેની ઉપર દૂધ પીવો. ગુસ્સો શમી જશે. પેટના કીડા માટે કેરમ બીજ અને મીઠું. અડધો ગ્રામ કેરમ પાવડરમાં સ્વાદ મુજબ કાળું મીઠું ભેળવીને દરરોજ રાત્રે ગરમ પાણી સાથે આપવાથી બાળકના પેટના કૃમિનો નાશ થાય છે. પુખ્ત વયના લોકો માટે 4 ભાગ કેરમ પાવડરમાં 1 ભાગ કાળું મીઠું ભેળવીને સૂતા પહેલા 2 ગ્રામ ગરમ પાણી સાથે લેવું જોઈએ. ઘૂંટણના દુખાવા માટે અખરોટ. સવારે ખાલી પેટે 3 કે 4 અખરોટના દાણા ખાવાથી ઘૂંટણના દુખાવામાં રાહત મળે છે. પેટમાં પેટ ફૂલવું અને ગેસ માટે છાશ અને કેરમના બીજ. પેટમાં ગેસ થવા પર 125 ગ્રામ દહીંની છાશમાં 2 ગ્રામ કેરમના બીજ અને અડધો ગ્રામ કાળું મીઠું ભેળવીને જમ્યા પછી ખાવાથી ગેસ મટે છે. જમ્યા પછી 1થી 2 અઠવાડિયા સુધી જરૂર મુજબ લો. ડાર્ક સ્પોટ માટે લીંબુ અને નાળિયેર તેલ. ચહેરા અને કોણી પરના ડાર્ક સ્પોટને દૂર કરવા માટે અડધી ચમચી નાળિયેર તેલમાં અડધા લીંબુનો રસ નીચોવીને ત્વચા પર ઘસો. પછી હુંફાળા પાણીથી ધોઈ લો. શારીરિક નબળાઈ માટે દૂધ અને તજ. 2 ગ્રામ તજનું ચૂર્ણ સવાર સાંજ દૂધ સાથે લેવાથી શારીરિક નબળાઈ દૂર થાય છે અને શરીર સ્વસ્થ બને છે. 2 ગ્રામ તજને બદલે 1 ગ્રામ જામફળ પાવડર પણ લઈ શકાય. સોજો પેઢા માટે અજવાઈન. પેઢામાં સોજો આવે તો પાણીમાં સેલરીના તેલના થોડા ટીપાં ભેળવીને કોગળા કરવાથી આરામ મળે છે.
હૃદય રોગ માટે આમળા જામ. દિવસમાં 3 વખત આમળા મુરબ્બાના સેવનથી હૃદયની નબળાઈ, અસામાન્ય ધબકારા અને હૃદયરોગમાં ખૂબ જ લાભ થાય છે. તે પિત્ત, તાવ, ઉલટી, બળતરા વગેરેમાં પણ રાહત આપે છે. સરસવનું તેલ માત્ર 5 દિવસ માટે. સતત 5 દિવસ રાત્રે સૂતા પહેલા સરસવના તેલના 2 ટીપાં બંને નસકોરામાં નાખો તો ખાંસી, શરદી અને શ્વાસ સંબંધિત રોગો દૂર થશે. શિયાળામાં બંધ નાકના દુખાવામાં તમને રાહત મળશે અને તમે શરીરમાં હળવાશ અનુભવશો. સેલરીનો સાપ્તાહિક ઉપયોગ. અઠવાડિયામાં એક વખત સવારે ખાલી પેટે એક ચમચી કેરમના બીજ મોંમાં નાખીને પાણી સાથે ગળી લો, ચાવવું નહીં. તે તમને શરદી, ઉધરસ, શરદી, શરીરનો દુખાવો, કમરનો દુખાવો, પેટનો દુખાવો, કબજિયાત અને ઘૂંટણના દુખાવાથી દૂર રાખશે. 10 વર્ષથી નીચેના બાળકોએ અડધી ચમચી 2થી 10 ગ્રામ લેવી જોઈએ અને તેનાથી ઉપરની દરેક વ્યક્તિએ એક એક ચમચી એટલે કે 5 ગ્રામ લેવી જોઈએ. ચોખા સાથે બળતરાની સારવાર. કાચા ચોખાના 8થી 10 દાણા સવારે ખાલી પેટે પાણી સાથે ગળી લો. આવું 21 દિવસ સુધી નિયમિત કરવાથી પેટ અને આંતરડામાં થતી બળતરાથી રાહત મળશે. તે 3 મહિનામાં સંપૂર્ણ રીતે ઠીક થઈ જશે. દાંતના દુખાવામાં તલનો ઉપયોગ કરવો. તલને પાણીમાં 4 કલાક પલાળી રાખો, પછી તેને ગાળી લો. તે જ પાણીથી મોં ભરી અને 10 મિનિટ પછી તેને થૂંકી લો. આ રીતે ચાવવાથી 5 વાર ગાર્ગલ કરવાથી મોઢાના ચાંદા, દાંતમાં સડો અને પાયોરિયાથી થતા ચેપથી રાહત મળે છે. ઝેરમાંથી મુક્તિ. 10 ગ્રામ હળદર, મીઠું અને મધ અને 5 ગ્રામ દેશી ઘી સારી રીતે મિક્સ કરો. તેને ખાવાથી કૂતરા, સાપ, વીંછી, દેડકા, કાચબો વગેરે ઝેરી પ્રાણીઓનું ઝેર દૂર થઈ જાય છે. સ્વસ્થ ત્વચા માટે ઘરેલું ઉપાય. મીઠું, હળદર અને મેથીને સમાન માત્રામાં પીસીને નહાવાના 5 મિનિટ પહેલા પાણી ઉમેરીને પેસ્ટ બનાવો. તેને આખા શરીર પર સાબુની જેમ લગાવો અને 5 મિનિટ પછી સ્નાન કરો. અઠવાડિયામાં એકવાર તેનો ઉપયોગ કરવાથી ગરમીના ચકામા, પિમ્પલ્સ અને ત્વચાના તમામ રોગોથી રાહત મળે છે. લ્યુકોરિયાથી રાહત. લ્યુકોરિયા નામનો રોગ નબળાઈ અને ચીડચીડાપણું સાથે ચહેરાની ચમક છીનવી લે છે. તેનાથી બચવાનો સરળ ઉપાય છે એક પાકેલું કેળું સવાર સાંજ એક ચમચી દેશી ઘી સાથે ખાઓ. 11-12 દિવસમાં તમને રાહત જોવા મળશે. આ પ્રયોગ 21 દિવસ સુધી ચાલુ રાખવો જોઈએ.
ઉધરસ માટે ડુંગળી. જો બાળક કે વૃદ્ધોને કફની સાથે વધુ પડતો કફ થતો હોય તો એક ચમચી ડુંગળીના રસમાં સાકર કે ગોળ ભેળવીને ચાટવાથી દિવસમાં 3થી 4 વખત ખાંસીમાંથી તરત જ રાહત મળે છે.